એક દી ડુંગળી વાવી ને તેમાં તવા દેવાના છે, તવા દે દઉં. પાણી પારીમાંથી પુગાઈ ને ગદપના ક્યારે વાવી પણ આ પાણી નથી પુગાઈ. હું આ એક બે દી નાખીએ નકર પાછા સુકાઈ જાય.
રામ રામ દાયરાને. તો ટ્રેક્ટર રાખવાનું કામકાજ હાલે, પાણી હાલે. આ જો વાવવાનું ઘઉંની તૈયારી કરીએ. કાલે ખેતર હોય તો આજે અહીંયા ખેતર તૈયાર કરીએ તો એવું રેવલનું હાલે. વેજો જો દાંતે મૂકવા આવે લેગો તો મારે પાણી હાલે જીરામાં નહીં ભેગો લઈને ટ્રેક્ટર ધોડા ઢબા બહુ થઈ ગયા સેલમાં, બધા એને હમા કરવા પડે. ટ્રેક્ટર બે જોઈએ, મોજ દાંતી આંકવી પડે, નકર તરત ઢહડાઈ જાય પાછા. વેજો લેગો દાંતીને હુપડું બી લેગો તો હુપડું આગળ મૂકે ને પાછા દાંતી મૂકવા આવે. બપોરના થયા ટાણે એક હીરા જવું હોય ઘણી જીરામાં પાણી હાલે, ઘઉંમાં હાંજી પીવરાવી દીધું, બે ચાર ક્યારે હાંજી સડા દીધું, હાંજી વાવે ને તરત પીવરાવી દીધો. પીએ ગા તરત એક થયો તો પીએ ગા ચાર ક્યારે રહ્યા. હોસ્પિટલ ફેરવવો પડે એવું તો મોટર બંધ કરી દીધી, નકર બંધ ન કરત. રેતી જ છે નીકળી આમાં, ઢહડાય પછી મેળ આવે બધું એવું. હવે દાંતી આખો માઢ આખો તો રાપલવું બે દી માન તૈયાર થાય. રેતો દાંતી ખમકાવી આવે. આવે હાણી કરવા લેન બેહાડીએ. આ શેર ટ્રેક્ટર ચાલે હિંમત. હાલો ઊભા થઈ જાય. વાહ રે વાહ, ભેજો ભેજો ટેકો દે ઘડી વાર દબાવા માંડ. લીલું નીકળે જોવો ને આવે છે. કાંઈ આ કને કેવો હે જાણે ને આ કને કેવો. ઓલું ગુંગણ કાલે બંધ તે આજ બંધ થઈ ગયું. કાલે નાડો બંધ થઈ ગયો, આજ તો ગુંગણ બાંધી દીધું. આ બાંધવાનું છે જો એટલા અમે
બે દી થયા ને બંધ બાંધતા હતા, તાર બંધાય મેલા મૂકું મેલા મૂકું બંધાઈ તાર થાય ને. હજા બાકી છે.
આજ ભાઈ કામ
આ એટલે રેતાવાનું છે, અટાણે 6 વાગે ગા ભેહું ટાણું થેગું દોવાનું.
આજ પછી મેં અટાણે બીજું કામ બધું ટ્રેક્ટર કોણ મૂકી દીધું બધું કે કાલે બધું આજ મૂકી જ દેવું. કાં પવનના પીવન બાંધીએ તો ચોખ્ખો સીધો આજ આવે પવન.
વિસુ મિરકાન જાય એટલે ભીણે નાખ્યું હાલે ને.
એ તું જો આ રમે.
ફરિયા ફરિયા ભાંગે બદામના.
ઊંઘણ જો આજ બાંધી આવો આડી જ છે કે અઠાણમાં પવન નહીં આવે જાય પેક થઈ ગયા.
આ ગમતી જરાક
હું આ માર્ગ બધો બે ગવાની પોરો ખાધો પડી ગયો માર્ગ માની બે. હું કાંઈક ઊંઘણ લેવી તો ઊંઘણ જાણે વાંધે ધારિયામાં કાઢ્યું પડ્યું નથી દોરીને બટકો બાર બાર પીડ્યો તો કંઈક લે લે પછી બાંધી ટેકાવાનું જ્યાં ટેકાવી દે કાલે પછી હિરખું બાંધી અટાણે ખાલી ટેકાવી દઈએ ને તો હાલે એમ.
શિયાર અંદર બાંધ્યું ને. ના ના, શિયાર ને પાંચ છે, પાંચ માલિક ને પાંચ
એક ભીન આપી દીધી, એક વ્યાણી હતી, એકને આપી દીધી.
એક ને આજ આપી દીધી, બે ધારી આમ પાંચ પાંચ.
એક ભીણ જો તાવ જેવું થઈ ગયું હતું, ડૉક્ટર એકને આવ્યો હતો પછી ઊંઘણી બાંધવું પડ્યું, તાવ જેવું થયું બારો બે ટાઈટ કાં એ બાંધ્યું રે. બે શિયાર શિયાર દીથી અને બાંધું બાંધું કરતો હતો વેત ન હોત. હું કે આજ તો છૂટકા વગર બાંધવું જ પડી હું કે બાંધતા પછી ભીણ
ચીકુડિયું રહ્યું ને એ વધારે વેલું થાય, પવન આવે તડકો તો આવે ન હોય.
એ હવે પીત થઈ ને ટાઈટે પડે એ ભીણ તો માલિકો લઈ લીધી અટાણે આજનો તો માલિકો લઈ લઈએ. હા વિશ્વ જો માથે બદામ ઠરિયા ચીકુડીમાં વીણેવ્યું ભાંગે.
હાલો તો એ બાંધવા માંડ્યો, ભેહું મોડું થાય.
હાલો બાંધ લઈએ. વિડીયો બનાવી રહીજો. વિડીયોમાં સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો.
સીતારામ ડાયરાની કીધો બધાય મજામાં નહીં? વાહિદાન જો બધાય વારે સોરે લીધા નહીં. એક દી ડુંગળી વાવી નહીં, તેમાં તવા દેવાના છે, તવા દે દઉં. પાણી પારીમાંથી પુગાઈ ને ગદપના ક્યારે વાવી પાણી નથી પુગાઈ. હું આ એક બે દી નાખીએ નકર પાછા સુકાઈ જાય. સુકાવવા જાય ઠાવકા છે ને તો વાંધો. બે પારી વાવ્યા, એક આગમની છે ને એક આ ગદપી ઠાવકી ઉગે ગઈ, પાછી સાટ વારી તે દુવારે નહીં તો આ નાખે દા. આ તો ઢાકલા જેવું થયું હાવ. સૂર્ય ભગવાન દેખાણા તો ખરી, 8 વાગે ગયા છે, ઢાકલું છે હાવ કાતરા જેવું થયું. હું એ તવા દેવા માંડા વિસુ જે હુતી આગળ ભણવાનું ટાણું થઈ જાય. એટલે વાહિદા બાકી છે, વરાયતા કાં બધાય નાખવા બાકી છે, તવા દેતા પછી નાખી દઈએ. આગમ છે ધાણા ને ભાજી ને બધાય એ મોટા મોટા થઈ ગયા. પાછા જો આ ક્યારામાં ભર્યા, આમાં છે ત્યાં ઉગતા આવે. ઓલી ગમ ઉગે ગઈ ભાજી, ધાણા ઉગતા તો વાર લાગે, ધાણા છે ને ગયા. આમાં જો પાણી વાયરું, ઓરિયા છે, ઓરિયામાં ફાલ આવ્યો ભાઈ આવે કીધું 2 મહિના થઈ ગયા ભાઈ બાઈને. આમ પાણી આવવા દીધું, નકર ફૂકાય આવવાના પૂરમાં. મામો ભૂકો બાંધવા ગા ને ઓલે કાંઠે તે હાલતી કરી મોટરથી પાણી આવે.
હાલો એમાં દવા દેવાઈ ગયા, વાહિંદા નાખવા માંડી હવે લેરા વિસુન ઉઠાડે વાહિંદા નાખા પીસીને કરી લે ને તો વાહિંદા નાખતા નાખતા આગળ 9 9:30 થઈ જાય. જાસૂદ એક દીધો કાપી નાખ્યું કરીને બે તો એ ઠાવકાં છે ને તો વાંધો કરીને તો વધારે કાપી નાખી.